DAMDAR News અને આજે તારીખ અઢાર ફેબ્રુઆરી, આજે બીલીમોરા નગરપાલિકાની જે ચૂંટણીને લઈ અને પરિણામો અત્યારે અ, આવી રહ્યા છે. એક નંબર વોર્ડમાં અત્યારે પરિણામ આવી ગયા છે. એક નંબર વોર્ડમાં બીજેપીની પેનલ અ, પૂર્ણ બહુમતી સાથે વિજેતા પ્રાપ્ત કરી છે. અત્યારે અહીંયાના જે વિજેતા ઉમેદવારો છે, આપણે એમની સાથે પણ સીધી વાત કરીએ કે ક્યાંક ને ક્યાંક મતદારોએ એમના ઉપર અ, ભરોસો મૂક્યો છે, હવે એ ભરોસામાં કેટલા ખરા ઉતરશે? પ્રથમ તો તમારા ઉપર જે મતદારોએ ભરોસો મૂક્યો છે તેને લઈને શું કહેશો?
મતદારના ભરોસાને હું ખરા ઉતરીશ. જે પણ કામ હશે તે ખંતપૂર્વક કરીશ.
અને વિકાસના જે વોર્ડમાં જે જે કામો બાકી છે એને લઈને?
એ પૂરા કરીશ. જેટલા કામો બાકી છે એ બધા પાંચ વર્ષમાં પૂરા કરવાની બાંયધરી આપું છું.
કે પુરુષ ઉમેદવાર છે, આપણે એમની પણ સીધી બાઇટ લઈએ. અ, શું કહેશો? કોંગ્રેચ્યુલેશન. અને હવે કયા એવા કામ જે છે એને પ્રાથમિકતા પ્રથમ આપવામાં આવશે?
જે અમે કેનવાસિંગ કર્યું, જે કામ બાકી છે તે લોકો કીધા છે, એ પહેલાં સર્વ પૂરા કરી નાખીશું.
ચેરમેનમાં કયું પદ તમને જોઈએ છે?
ચેરમેનમાં મોટા ભાગના હું ચેરમેનશીપ લઈ ચૂક્યો છું. ખાલી સ્ટેન્ડિંગ કમિટી બાકી છે, એ મને આપવા કરેલી, હંમેશા ના પાડેલી, મને ના જોઈએ. આપણે પાર્ટી જે કહે તે ફાઇનલ, કોઈ માંગ કરતા નથી.
એને પણ પૂછી લઈએ કે ક્યાંક ને ક્યાંક મતદારોએ એમના પર ભરોસો મૂક્યો છે, એ મતદારોના જે ભરોસામાં છે એ કેટલા ખરા ઉતરશે? શું કહેશો મુકેશભાઈ? અને હવે ક્યાંક ને ક્યાંક તમને લાગે કે વોર્ડના અંદર કયા એવા વિકાસના કામ જે બાકી છે જેને તમે વેગ આપશો?
અમારા વોર્ડ નંબર એકમાં વિકાસના કામ એમ તો ખાસા થયા છે. જે દાખલા તરીકે એમાં તળાવ જેવો તો તળાવના ફરતે લાઇટ નાખી છે, ચાલવા માટે જે બનાવ્યું છે અને સરસ કામ થયા છે. અને બીલીમોરામાં આપણા ભારતીય જનતા પાર્ટીએ વિકાસના કામ બી ઓવરબ્રિજથી માંડીને બધા કામ સારા કર્યા છે. બાકીના જે બી હશે તે અમે બીજેપી સાથે બધા મળીને, પેનલ મળીને અમે વિકાસના કામ કરીશું.
પ્રથમ જ વોર્ડ નંબર પ્રથમમાં જ બીજેપીને પૂરેપૂરી પેનલ આવે છે. શું લાગે છે, નવ નંબર વોર્ડના પરિણામ આવતા આવતા શું લાગે છે, તેત્રીસ બેઠક મળશે ખરી?
અમને બહુમતીથી અમે સત્તા પણ બી આવશું ને તેત્રીસ બેઠક અમને મળશે.
જી ચોક્કસ. આ હતા વોર્ડ નંબર એકના ઉમેદવારો. અત્યારે આપણે બીજા પણ એકથી આઠ વોર્ડ નંબરના જે ઉમેદવારો ધીમે ધીમે પરિણામ આવશે, જેમ જેમ પરિણામ આવશે એમ તમને અમે અપડેટ આપતા રહીશું. વોર્ડ નંબર બે ના રામભાઈ શુક્લા જે વિજેતા પ્રાપ્ત કરી છે અને વોર્ડ નંબર બીલીમોરા નગરપાલિકામાં જ્યારે કોંગ્રેસે ખાતું ખોલ્યું હોય ત્યારે અત્યારે આપણે સીધી એમની સાથે વાત કરીએ કે વોર્ડ નંબર બે ના ઉમેદવારે જ્યારે એમની પર ભરોસો મૂક્યો છે અને એ ભરોસા ઉપર કેટલા ખરા ઉતરશે, કેમ કે વોર્ડ નંબર બે ના અંદર ઘણી બધી એવી સમસ્યાઓ હતી, એ સમસ્યાઓને લઈને જે પાછલી ટર્મમાં જે ઉમેદવારો હતા એમણે કોઈ પણ કામ કર્યા નતા. હવે આ વર્ષે જ્યારે આ ટર્મમાં તમારા ઉપર ભરોસો મૂ- મૂક્યો છે ત્યારે એમના ભરોસાને લઈ અને તમે એના ઉપર કેટલા ખરા ઉતરશો અને આજની જે ભવ્ય જીતનો શ્રેય કોને આપશો?
અમે ભવિષ્ય પહેલાં તો અમારા રાષ્ટ્રીય કોંગ્રેસના કાગતે અમારા મેઇન ચહેરા જે છે રાહુલ ગાંધી, તેમને આપીએ. અમારા જિલ્લાના કાગતે જિલ્લાના પ્રમુખ એવા શૈલેષભાઈ પટેલ, અમારા અમારા એમએલએ આનંદભાઈ પટેલને આ શ્રેય આપીએ અમે, કારણ કે એ લોકોએ સખત અમારા પાછળ મહેનત ચાલુ રાખી હતી. અમે પૂરે સંપૂર્ણ અમને કાગતે જાણ હતી કે અમારી ચાર સીટ નીકળશે, પણ બે સીટને થોડી ગડબડી થઈ ગઈ, પણ બે સીટ કાઢી લાવ્યા છે. અમને હજુ પણ ભરોસો છે કે બીલીમોરા નગરપાલિકાની અંદર અમારી પાંચથી સાત સીટ આવશે અને એ પાંચ સીટ જ્યારે અમે કાગળ આ વખતે બીલીમોરા નગરપાલિકા જે પચીસ વર્ષથી આ લોકો આ કરપ્શન અને આ કરી રહ્યા છે આપણા ભાજપ સરકાર, તેને અમે બંધ કરશું અને બીલીમોરાની અંદર આપણે સ્વસ્થ અને સુંદર બીલીમોરા બનાવશું, તેની અમે કાગળ તમને ખાતરી આપીએ છીએ.
અર્ચનાબેન પણ છે, એમની સાથે પણ વાત કરશો. શું વોર્ડમાં હવે મહિલાઓ માટે જે કંઈક કામગીરીને લઈને શું કહેશો અને બાકી જે કામો જે છે એમાં તમારું કેટલું ધ્યાન રહેશે પાંચ વર્ષ દરમિયાન?
જી, મહિલાઓને લગતા કામમાં જોઈએ તો હું જ્યારે જ્યારે વોર્ડ વાઇઝ ફરી છું બધા એરિયા એરિયા, ત્યારે પાણીને લગતી સમસ્યા છે, ગટરના પાણી જે લોકોના ઘરમાં ઘૂસે છે, સ્ટ્રીટ લાઇટ છે, નળ છે, રોડ રસ્તાઓ છે, તે બધી સમસ્યા પર અમે ખાસ ધ્યાન આપશું. અ, ઉપરાંત પશ્ચિમનો જે વિકાસ નથી થઈ રહ્યો વોર્ડ નંબર બેમાં, તે પૂરેપૂરી અમારો પ્રયત્ન રહેશે કે અમે ત્યાંનો વિકાસની શરૂઆત બીલીમોરામાં વોર્ડ નંબર બે થી ચાલુ થઈ.
આ હતા ઉમેદવાર મહિલા અર્ચનાબેન, કોંગ્રેસના વિજેતા પ્રાપ્ત કરી છે અને વોર્ડ નંબર બે ના અંદર બે કોંગ્રેસની સીટ આવી છે, ત્યારે બીલીમોરા નગરપાલિકામાં અત્યારે કોંગ્રેસે ખાતું ખોલ્યું હોય એવું કહી શકાય. હવે ધીમે ધીમે પરિણામો આવે આવી રહ્યા છે. હવે આગળ જોઈએ કે કોંગ્રેસ કેટલી સીટ પર બાજી મારે છે.